Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ મીઠાઈવાળાની દુકાને મળે તેવો જ કેસર કોપરા પાકની રેસીપી. આપણે અવારનવાર મીઠાઈની તો જરૂર પડતી જ હોય છે. કોઈ પણ વ્રત ઉપવાસ હોય, પ્રસાદ બનાવવાનો હોય, આપણા ઘરે આવતા કોઈ પણ શુભ પ્રસંગ હોય કે પછી કોઈ પણ તહેવારની ઉજવણી કરવાની હોય તો આપણે બહારથી મીઠાઈ લાવતા જ હોઈએ છીએ. પણ જો આ રીતે ઘરે કોપરા પાક બનાવી લઈએ તો મીઠાઈવાળાની દુકાન જેવો જ બને છે અને આપણે બહારથી લાવવાની બિલકુલ જરૂર નથી પડતી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો તમે ફેસબુક પેજ પરથી મારી રેસીપીના વીડિયો જોઈ રહ્યા હોય તો Aru cook Gujarati પેજને ફોલો કરી દેજો. તો મીઠાઈવાળાની દુકાન જેવો જ કેસર કોપરા પાક બનાવવા માટે બે વાટકા કોપરાનું ઝીણું છીણ લીધું છે, બહાર રેડીમેડ મળે છે તે જ તે જ માપનો એક વાટકો ખાંડ લીધી છે અને બે ચમચી મિલ્ક પાવડર લીધો છે. હવે સ્લો ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકી દઈએ અને તેમાં ખાંડ એડ કરી દઈએ. હવે ખાંડ ડૂબે તેટલું પાણી નાખીશું અને તેને ચલાવતા રહી ખાંડ ઓગાળી લઈએ. તો થોડી વાર પછી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે તેમાં કેસર નાખીશું અને ચલાવતા રહી થવા દઈએ. તહેવારો ખૂબ જ નજીક આવી રહ્યા છે તો આપણે મીઠાઈની તો જરૂર પડવાની જ છે. જો આ રીતે ઘરે મીઠાઈ બનાવી લઈએ તો બહાર કરતાં એકદમ ચોખ્ખી અને ઘણી સસ્તી તૈયાર થઈ જાય છે. તો હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે કેસરનો એકદમ સારો એવો કલર આવી ગયો છે, પણ હજુ કોપરા પાકનો કલર એકદમ સારો આવે એટલે થોડો યલો ફૂડ કલર નાખીશું. કલર નાખવો ઓપ્શનલ છે, જો ન નાખવો હોય તો પણ ચાલે, પણ અત્યારે આપણે થોડો ઉમેરી રહ્યા છીએ. હવે તેને ચલાવતા રહી થોડી વાર થવા દઈએ અને એક તારની ચાસણી તૈયાર કરી લઈએ. હવે થોડી વાર પછી ચાસણી ચેક કરી લઈએ તો તાવીથાને ચાસણીમાંથી બહાર કાઢી થોડો ઠરવા દઈએ અને જોઈ લઈએ તો આ રીતે એકદમ સરસ એક તાર બની રહ્યો છે. ચાસણી એકદમ રેડી છે. તો હવે તેમાં બંને વાટકા કોપરાનું છીણ અને મિલ્ક પાવડર નાખી સારી રીતે મિક્સ કરી થોડી વાર થવા દઈએ. તો આ રીતે એક તારની ચાસણી લેવાથી કોપરા પાકના પીસ બરાબર પડી જશે. તો હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં એક ચમચી ઘી નાખી તેને પણ બરાબર મિક્સ કરી લઈએ. ઘી બરાબર મિક્સ થાય એટલે ગેસ બંધ કરી પેન નીચે ઉતારી લઈએ.
હવે કોપરા પાકને કોઈપણ ઘી લગાવેલા વાસણ અથવા તો મોલ્ડમાં લઈ લઈએ અને તેને આ રીતે એકદમ સરસ સરખો કરી લઈએ. તો આપણે કોપરા પાકને મોલ્ડમાં લઈ અને એકદમ સરસ સરખો કરી લીધો છે. હવે તેને થોડા કેસરથી અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો કોપરા પાક એકદમ સરસ રેડી છે, તો તેને થોડી વાર ઠરવા દઈએ. હવે થોડી વાર પછી પીસ પાડી લઈએ. તો તમે જોઈ શકો છો કે કોપરા પાક એકદમ સરસ પોચો તૈયાર થયો છે અને તેના પીસ પણ સરળતાથી પડી રહ્યા છે. હવે પીસ પાડી લીધા છે તો કોપરા પાકને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે મીઠાઈવાળાની દુકાને મળે તેવો જ કેસર કોપરા પાક. વ્રત ઉપવાસ હોય, પ્રસાદ બનાવવો હોય, કોઈ પણ શુભ પ્રસંગ હોય કે તહેવાર હોય, તો આ રીતે એકદમ સરળતાથી ઘરે કોપરા પાક બની અને તૈયાર થઈ જાય છે. જો રેસીપી પસંદ આવી હોય તો તમે પણ તહેવારોમાં જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.